જૂનાગઢમાં એનએસયુઆઈ શહેર પ્રમુખના અપહરણના કેસમાં મુખ્ય આરોપી ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. તેઓ છેલ્લા કેટલાય મહિનાથી જેલમાં હતા. ગણેશ જાડેજા સહિત 11 લોકો સામે ગુનો નોંધાયો હતો. ગણેશ જાડેજા ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે. 30 મેની રાત્રે ગોંડલ ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજા અને તેના સાગરીતો દ્વારા જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના પુત્ર પર શહેર એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરાયું હતું. સંજય સોલંકીનું અપહરણ કરી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સંજય સોલંકી રાતના સમયે દાતાર રોડ પર પોતાના ઘરે જતા હતા. આ જ સમયે ગણેશ જાડેજા અને તેમના મિત્રો પણ ત્યાંથી જ કાર લઈને નીકળ્યા અને આ જ સમયે ફરિયાદી સંજય સોલંકીએ કારને વ્યવસ્થિત ચલાવવાનું કહેતા ફરિયાદી અને આરોપીઓ વચ્ચે માથાકૂટ થઈ. ઉલ્લેખનીય છે, ગત મહિને વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જામીન નામંજૂર કરવામાં આવ્યા હતા. જામીન નામંજૂર થતા ગણેશ જાડેજાની મુશ્કેલીઓ વધી હતી અને ગણેશ જાડેજાએ જેલમાં રહેવાનો વારો આવ્યો હતો. ત્યારે હવે જૂનાગઢમાં ન પ્રવેશવાની શરતે જામીન આપવામાં આવ્યા હતા. મહત્વનું છે, ગણેશ જાડેજાના સમર્થકોમાં પણ હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
આજે અમારા ગોંડલના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા આગેવાનો અને ગોંડલની જનતા માટે આજે અમારા માટે ખૂબ જ ખુશીનો માહોલ છે, કારણ કે આજે અમારા માટે ડબલ ખુશી છે. એક તો અમારા ગણેશભાઈ જે ખૂબ જ લોકોના દિલમાં વસી ગયા છે, એવા ગણેશભાઈને આજે જામીન પણ મળ્યા અને બીજું ગણેશભાઈને એના જીવનનો પહેલો જ બહુ જ મોટો અને સારો એવો હોદ્દો પણ આજ મળ્યો કે અમારા ગોંડલના ગણેશભાઈને લોકોએ જેલની અંદર બેઠા બેઠા પણ ચૂંટાવી દીધા હતા. એ ગણેશભાઈ આજે સવારે નાગરિક બેંકના વાઇસ ચેરમેન બન્યા અને આજે ગણેશભાઈ બહાર પણ આવ્યા, એટલે ગોંડલ માટે બહુ ખુશીનો માહોલ છે અને ખુશીની લાગણી છે. આજે નોરતા ચાલુ થયા છે માતાજીના, પણ ગોંડલ માટે આજે નવરાત્રિ તો છે, પણ હારોહાર દિવાળી જેવો પણ માહોલ છે.
નામદાર હાઈકોર્ટ દ્વારા આજે અમારા ગોંડલના ગણેશભાઈ કે જેઓ એક વિવાદિત કેસમાં ખોટી રીતે સંડોવાયેલા હતા, તેઓને નામદાર કોર્ટ દ્વારા આજે જામીન આપવામાં આવ્યા છે. તે બદલ ગોંડલ તાલુકાની સમગ્ર પ્રજા ખૂબ આનંદિત છે, કારણ કે આખિરકાર સત્ય સત્ય હોય છે. એટલે ગણેશભાઈના છૂટવાથી આ ગોંડલ તાલુકાના યુવા લોકો ખૂબ રાજી થયા છે. રાજકોટમાંથી ચુકાદાની કોપી મળે તેઓને જેલ મુક્ત કરવાની અમે આગળ પ્રોસેસ કરશું અને સંવિધાનને અનુસરી અને આગામી દિવસોમાં જ્યાં જ્યાં કોર્ટનો કોઈ નોમિનેશન હશે, કોર્ટની કોઈ શરતો હોય છે, એનું અમે દ્રઢપણે પાલન કરીશું અને જ્યાં જરૂર પડે ત્યાં પોલીસને સાથ સહકાર પણ અમે અપાવશું. એટલે વિશેષ આમાં કંઈ કહેવાનું રહેતું નથી. ગોંડલ તાલુકાની સમગ્ર પ્રજા જયરાજસિંહ જાડેજા અને એમના પરિવાર સાથે એક પારિવારિક ભાવનાથી જોડાયેલી છે. સમગ્ર ગોંડલ શહેર અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દરેક લોકો અમારી સાથે જોડાયેલા, અમે એમની સાથે જોડાયેલા. એટલે વિશેષ આ બાબતે કોઈ ટીકા ટિપ્પણી કરવાની હોતી નથી, પણ સર્વોચ્ચ અદાલતને અમે સંપૂર્ણ વફાદાર રીતે કામ કરીશું. આભાર. ભારત માતા કી જય.
ત્યારે જેલમાં બંધ જ્યોતિરાદિત્યસિંહ ઉર્ફે ગણેશ જાડેજાના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ જૂનાગઢ જિલ્લામાં પ્રવેશ ન કરવાની શરતે હાઈકોર્ટ દ્વારા જામીન આપવામાં આવી હતી. ચર્ચા છે કે આવતીકાલે ગણેશ જાડેજા જેલથી છૂટી જશે, જે બાદ તે જૂનાગઢમાં પ્રવેશ નહીં કરી શકે. Bureau report, Gujarat Tak.